કેમ છો મારા વાલા ગુજરાતીઓ? તો આવી ગયો છું હું તમારા માટે ગુજરાતના પંદરે પંદર ડિવિઝનની લીવરી લઈને, એક નવી બસ સાથે. જીએસઆરટીસીની નવી બસ જે આપણે મોડિફાઈ કરી છે એની પંદર અલગ અલગ લીવરી લઈને આવ્યો છું, અલગ અલગ ડિવિઝન અને અલગ અલગ લોકેશનની. તો ચેક કરો ગાઈસ, બે દરવાજા ઓપન થાય છે અને પાછળનો લગેજ પણ ઓપન થાય છે. જીજે છત્રીસ જેજી જીરો જીરો સેવન નંબરની નંબર પ્લેટ સાથે. અને આ પંદરે પંદર લીવરી અને બસ તમને અમારા ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આ છે આપણી સૌરાષ્ટ્રની deluxe express S T Gujarat Rajkot Ahmedabad, modified G S R T C લખેલું છે, જીજે છત્રીસ જેજી જીરો જીરો સેવન નંબરની નંબર પ્લેટ સાથે. તો આ છે ગાઈસ આપણું ઇન્ટિરિયર. ચેક કરો ગાઈસ વોક રાઉન્ડ રાજકોટ અમદાવાદનું. એક નંબર દબાવો એટલે આપણું આગળનું બોનેટ ઓપન થાય છે. ગાડી ગરમ થાય તો બોનેટ ઓપન કરીને હલાવવાની. અને બે નંબરમાં બે દરવાજા ઓપન થઈ જાય છે. બે નંબરમાં બે દરવાજા ઓપન થઈ જાય છે. અને આગળ એક મસ્તીનો નવી ગાડી છોડાવી એવો હાર અને રિબિન આપી દીધી છે બે નંબરના કેમેરા વ્યૂમાં. ચેક કરો ગાઈસ, બે નંબર દબાવો એટલે આગળ હાર આવી જાય છે અને નવી રિબિનો આવી જાય છે ત્રણ. અને ત્રણ નંબરમાં ડાયરેક્ટ રૂટ બદલી જાય છે. જેમ કે આપણો રાજકોટ અમદાવાદ હતો તો અમદાવાદથી રાજકોટ થઈ જાય છે. અલગ અલગ રૂટ થઈ જાય છે કે તમારે જવું હોય ને રિટર્ન એની લોકેશન લેવું હોય તો અલગ અલગ થઈ જાય છે. બે બોર્ડ બદલી જાય છે આગળનો. ચેક કરો ગાઈસ આપણી આ મોડિફાઈ કરેલી જીએસઆરટીસીની બસ. તો પહેલાં આપણે બસ સ્ટેન્ડની બહાર જવા દઈએ આપણી બસને, પછી હું તમને વોક રાઉન્ડ બતાવું કે કેવી છે આપણી આ બસ, નવી મોડિફિકેશન કરેલી વ્હાઇટ કલરની જીએસઆરટીસીની બસ છે. તો આપણે પહેલાં બસ સ્ટેન્ડની બહાર જવા દો, પછી હું તમને વોક રાઉન્ડ બતાવું આપણી બસનું કે હાલતી હોય એટલે કેવી લાગે છે. તો આપણે બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયા છીએ. તો હું તમને બતાવું કે હાલતી હોય એટલે ત્યારે કેવી લાગે છે આપણી જીએસઆરટીસીની બસ. ચેક કરો ગાઈસ, આ છે આપણી મોડિફિકેશન કરેલી જીએસઆરટીસીની બસ. થોડીક મોડિફાઈ કરી છે આપણે આ બસને. ચેક કરો ગાઈસ, રાજકોટ અમદાવાદ સૌરાષ્ટ્રની બસ છે એક્સપ્રેસ. તો થોડી અડી ગઈ છે પણ વાંધો નહીં. તો ચેક કરો ગાઈસ કેવી લાગે છે આપણી બસ જીએસઆરટીસીની, જો આપણે મોડિફાઈ કરી છે અંદર. એક નંબર લાગે છે આપણી આ બસ. અને પછી હું કેમેરો ટુ તમને ઇન્ટિરિયર પણ બતાવીશ કે કેવી છે એ.
ચેક કરો ગાઈસ, આ છે આપણું ઇન્ટિરિયર, લક્ઝરી ઇન્ટિરિયર આપેલું છે અને ઉપરની સાઈડમાં મિરર આપેલો છે, જે તમારે પાછળથી જોવામાં કામ આવે કે પાછળથી કાંઈ વાહન આવે છે ઓવરટેક કરવા ટાણે. અને આગળ ડેશબોર્ડ ઉપર પણ ગણપતિ બાપા છે અને અગરબત્તી થાય છે. અને ઉપર કાચમાં નાની નાની ઢીંગલીઓ લગાવેલી છે, ડોલ, બેબી ડોલ લગાવેલી છે અલગ અલગ કલરમાં, pink colour, red colour, blue colour અને બીજી એક પિંક કલરની પણ લગાવેલી છે. તો આ તો આપણું પ્રીમિયમ લક્ઝરી ઇન્ટિરિયર. અને ગાઈસ, આ બધી પંદરે પંદર ડિવિઝનની લિવરી અમને તમને અમારા ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દીધી છે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને અમારા ડિસ્ક્રિપ્શનમાં આપેલી દીધી છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં. અને આ પંદરે પંદર ડાઉનલોડ કેવી રીતે કરવી અને એપ્લાય કેવી રીતે કરવી, બસ સિમ્યુલેટર ઇન્ડોનેશિયામાં એડ કેવી રીતે કરવી એ પણ આપ્યું છે. એના પર મેં એક વિડીયો બનાવ્યો છે, તે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. તો આ છે આપણી બીજા નંબરની જીએસઆરટીસી બસની લિવરી મોડિફિકેશન કરેલી. તો પહેલાં પ્લેટફોર્મ પર જવા દો, પછી તમને બતાવું કે કેવી છે આ લિવરી. તો આ છે આપણી બીજા નંબરની લિવરી, પાછળની સાઈડમાં જીએસઆરટીસી લખેલું છે. તો પહેલાં સાઈડમાં જવા દો ગ્રાઉન્ડમાં, પછી હું તમને બતાવું વોક રાઉન્ડ. પંદર લિવરી આપેલી છે આપણે, એક જ પેકમાં પંદર લિવરીને બસ બે આપી દેવાનું છે. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આ છે આપણી બીજા નંબરની બગસરા સુરત મોડિફિકેશન જીએસઆરટીસી. પછી આપણે બોર્ડ બદલાવો એટલે સુરત બગસરા થઈ જાય છે એક નંબરમાં જ. તો આ છે આપણી ગીરની S T Gujarat deluxe express, wiper અને કલરફુલ આપણે લાઇટો ફિટ કરી છે, ચેક કરો ગાઈસ. અને પાછળ લખેલું આવે છે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ. એલઈડીમાં આપેલી છે આપણે બોર્ડ બગસરા સુરતનો. અને બે નંબરમાં તમને ખબર જ છે કે આપણે મોટો હાર આપ્યો છે પહેરાવેલો, ન્યૂ બસ છોડાવી હોય એવી રીતે. તો આ હતી આપણી બીજા નંબરની લિવરી, ચેક કરો ગાઈસ. બગસરા સુરતની છે આપણી લિવરી ગીરની એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ. તો આ છે આપણી ત્રીજા નંબરની લિવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દો આપણી બસને. વ્હાઇટ કલરની બસ રાખેલી છે આપણે, જો કે જીએસઆરટીસી વ્હાઇટ આવે છે એ બસ ઉપર જ આપણે મોડિફિકેશન કર્યું છે. અને ત્રણેય દરવાજા ખુલે છે, બે પેસેન્જરને બેસવા અને ત્રીજા પાછળની સાઈડ લગેજ રાખવા માટેના. તો પહેલાં સાઈડમાં જવા દો, પછી હું તમને બતાવું કે કઈ લિવરી છે આપણી આ.
તો ચેક કરો ગાઈસ, આ છે આપણી બસ મોડિફિકેશન કરેલી, અંદર સોફા બધું મોડિફિકેશન કર્યું છે. તો આ છે આપણી ત્રીજા નંબરની લીવરી નર્મદાની S T Gujarat deluxe express, modification GSRTC વાળી. અંકલેશ્વર દ્વારકાનો રૂટ છે આપણો. આ બધાયમાં સેમ થવાનું છે. એક નંબર ઉપર બધા દરવાજા ખુલશે, બે નંબર ઉપર હાર આવી જશે, ત્રીજા નંબર ઉપર આપણે બોર્ડ બદલી જશે. જેમ કે અત્યારે અંકલેશ્વર દ્વારકા છે તો દ્વારકા અંકલેશ્વર થઈ જશે. તમને જે ગમે એક જ લીવરીમાં બે લોકેશન આવી જશે. ચેક કરો ગાઈસ, ઉપરનું વાઇપર આપેલું છે ડ્રાઈવર ઉપર એક જ. તો આ છે આપણી ચોથા નંબરની લીવરી. તો પહેલાં સ્ટેન્ડ ઉપર જવા દો આપણી બસને, મોડિફિકેશન કરેલી બસને, એસટીને. પછી હું તમને વોક રાઉન્ડ બતાવું કે કઈ લીવરી છે આ. તો પહેલાં પેસેન્જરને બેસાડી દઉં. પાછળની સાઈડ જીએસઆરટીસી લખેલું છે. સેમ ટુ સેમ બધી લીવરી આવવાની છે, પણ લોકેશન ડિવિઝન અલગ અલગ આવશે બધાના. તો આ છે આપણી ગારિયાધાર ધારી શેત્રુંજયની બસ છે, એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ, ગારિયાધારથી ધારી જશે. ચેક કરો ગાઈસ, વોક રાઉન્ડ આપણી મોડિફિકેશન કરેલી જીએસઆરટીસી બસનો. તો બધા પેસેન્જર બેસી ગયા છે. તો ગાઈસ, આ છે આપણી પાંચમા નંબરની લીવરી. તો પહેલાં સ્ટેન્ડ ઉપર જવા દઉં, પછી હું તમને બતાવું કઈ છે આ લીવરી. તો બધા પેસેન્જર ચડે છે. પાછળનો લગેજ રૂમ પણ ખુલે છે દરવાજા સાથે. તો ગાઈસ, આ છે આપણી અંજાર ગાંધીનગર, અંજારથી ગાંધીનગરનો રૂટ છે. કચ્છની કચ્છ ડિવિઝનની બસ છે આપણી આ S T Gujarat deluxe express. Check કરો તમે. તો બધા પેસેન્જર બેસી ગયા છે. તો ગાઈસ, આ છે આપણી છઠ્ઠા નંબરની લીવરી. પ્લેટફોર્મ ઉપર જવા દો પહેલાં બસને આપણી. ચેક કરો ગાઈસ. અને આ બધી લીવરી તમને અમારા ટેલિગ્રામ ચેનલ ઉપર એકદમ ફ્રી મળી જવાની છે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આ છે આપણી દાહોદ નડિયાદની બસ, દાહોદથી નડિયાદ જાય છે. પાવાગઢ ડિવિઝનની બસ છે આપણી એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ. અને આ બધી બસો એડ કેવી રીતે કરવી એની એના ઉપર મેં એક વીડિયો બનાવ્યો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે વિડીયોની, તો ચેક કરી લેજો. ઉપરનું વાઇપર ચાલુ કરો એટલે બોર્ડ બદલવા માંડે છે. તો આ છે આપણી સાતમા નંબરની લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દે આપણી આ જીએસઆરટીસી બસને.
તો પહેલાં પ્લેટફોર્મ ઉપર થોડી કડી ગઈ એટલે આપણે થોડીક રિવર્સ લઈ લઈ, પછી થોડોક નાનકડો ટર્ન મારી અને પ્લેટફોર્મ ઉપર જવા દઉં. પછી હું તમને વોક રાઉન્ડ બતાવું આપણી આ લીવરીનો. તો બધા પેસેન્જર ચડે ત્યાં હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી આ બસનો, બસની લીવરીનો. તો આ છે આપણી હિંમતનગર ભરૂચ, હિંમતનગરથી ભરૂચનો રૂટ આપ્યો છે મેં. આ છે આપણી સાબરની એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ, સાબર ડિવિઝનની બસ છે આપણી આ. તમારે કોઈ પણ રૂટ બનાવવો હોય તો મને કોમેન્ટ કરી દેજો, આપણે રૂટ બનાવી દઈશું તમને. તો ગાઈસ, આ છે આપણી આઠ નંબરની લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દો, પછી હું વોક રાઉન્ડ બતાવું તમને આ લીવરીનો. તો બધા પેસેન્જર ચડે છે. તો આ છે આપણી જામજોધપુર રાજકોટ, જામજોધપુરથી રાજકોટનો રૂટ છે. તો આ છે આપણી દ્વારકા ડિવિઝનની bus S T Gujarat deluxe express, જામજોધપુરથી રાજકોટનો રૂટ છે. ચેક કરો ગાઈસ. તો બધા પેસેન્જર બેસી ગયા છે. તો ગાઈસ, આ છે આપણી નવમા નંબરની લીવરી. પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દઉં બસને. તો બધા પેસેન્જર બેસે ત્યાં હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી બસનો. તો આ છે આપણી પોરબંદર ભુજ, પોરબંદરથી ભુજનો રૂટ છે. સોમનાથ ડિવિઝનની બસ છે આપણી એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ, પોરબંદરથી ભુજ. સોમનાથ ડિવિઝનની બસ છે આપણી આ Porbandar Bhuj S T Gujarat deluxe express. Guys, તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને તમારા બસ સિમ્યુલેટર ઇન્ડોનેશિયા રમતા હોય ગેમ એ પ્લેયરને તમે આ વિડીયો શેર કરી દેજો. તો આ છે આપણી દસમા નંબરની લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દે આપણી બસને, પછી હું તમને વોક રાઉન્ડ બતાવું કે કેવી છે લીવરી અને કઈ છે આ લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દે આપણી આ બસને, મોડિફિકેશન કરેલી બસને. તો ચાલો બધા પેસેન્જર ચડે ત્યાં હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી આ લીવરીનો. તો ગાઈસ, આ છે આપણી બેચરાજીથી હિંમતનગર, બેચરાજી હિંમતનગર મોઢેરા ડિવિઝનની બસ છે આપણી S T Gujarat deluxe express, Modhera ડિવિઝનની બેચરાજી હિંમતનગર. તો બધા પેસેન્જર ચડે છે અત્યારે.
ગાઈસ, તો આ છે આપણી અગિયારમા નંબરની લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દે આપણી બસને, પછી હું તમને વોક રાઉન્ડ બતાવું. તો બધા પેસેન્જર ચડે ત્યાં હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં કે કયા રૂટની છે આ લીવરી ને કયું ડિવિઝન લાગે છે આમાં. તો બધા પેસેન્જર ચડે છે, બે દરવાજા ઓપન થાય છે. આ બસ ને બધી લીવરીમાં સેમ ટુ સેમ બધું આવશે, જે મેં તમને બતાવ્યું બધું એકારે આવશે બધુંય. તો બધા પેસેન્જર ચડી ગયા છે. તો ચેક કરો ગાઈસ, આ છે આપણી ખેડા પાલનપુર અમૂલની અમૂલ ડિવિઝનની બસ છે આપણી આ એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ, ખેડાથી પાલનપુરનો રૂટ. તો આ છે આપણી બારમા નંબરની લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દઈએ આપણી આ બસને, પછી હું તમને વોક રાઉન્ડ બતાવું આપણી એસટી ગુજરાતનો. તો ચેક કરો ગાઈસ, બધા પેસેન્જર ચડે છે. તો આ છે આપણી અંબાજીથી ખેડાની બસ, અંબાજી ખેડા રૂટની બસ છે આપણી. તો આ છે આપણી બનાસ ડિવિઝનની એસટી ગુજરાત ડિલક્સ એક્સપ્રેસ, બનાસ ડિવિઝનની બસ છે આપણી આ અંબાજી ખેડા. ચેક કરો ગાઈસ વોક રાઉન્ડ આપણી આ બસનો, મોડિફિકેશન કરેલી બસનો. તો ગાઈસ, આ છે આપણી તેરમા નંબરની લીવરી. પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દઈએ આપણી આ બસને, મોડિફિકેશન કરેલી જીએસઆરટીસી બસ, આખા ગુજરાતમાં ગમે ત્યાં જાય. તો પહેલાં બધા પેસેન્જરને બેસાડી દઈશું, પછી હું તમને વોક રાઉન્ડ બતાવું કઈ લીવરી છે એ. તો આ છે આપણી બારડોલીથી ખંભાત, બારડોલી ખંભાત રૂટ છે આપણો આ. તો આ છે આપણી Suryanagari division S T Gujarat deluxe express, બારડોલીથી ખંભાત. Check કરો ગાઈસ, બધા પેસેન્જર બેસે છે એટલે દરવાજા ખુલ્લા છે. પાછળનો લગેજ રૂમ પણ ખુલ્લો છે, પ્રીમિયમ લગેજ રૂમ આપ્યો છે અને બે દરવાજા આપ્યા છે પેસેન્જરને ચડવા અને ઉતરવા માટે. તો ગાઈસ, આ છે આપણી ચૌદમા નંબરની લીવરી. તો પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દઈએ આપણી બસને, મોડિફિકેશન કરેલી જીએસઆરટીસી બસ. તો બધા પેસેન્જર ચડે ત્યાં હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં કે કઈ છે આપણે કઈ ડિવિઝનની છે આ લીવરી. તો ચેક કરો ગાઈસ, આ છે આપણી છોટા ઉદયપુરથી માંડવીના રૂટની લીવરી, છોટા ઉદયપુર માંડવીની લીવરી છે આ. વિશ્વામિત્રી ડિવિઝનની છે S T Gujarat deluxe express. Check કરો ગાઈસ, પ્રીમિયમ લગેજ રૂમ સાથે બે દરવાજા સાથે.
તો ગાઈઝ, આ છે આપણી લાસ્ટ એન્ડ ફાઇનલ પંદરમા નંબરની લીવરી. પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દો, પછી તમને વોક રાઉન્ડ બતાવું કે કઈ છે આ લીવરી. ટોપ પંદર ડિવિઝન લીધા હતા આપણે ગુજરાતના. જીજે છત્રીસ જેજી જીરો જીરો સેવન નંબરની નંબર પ્લેટ સાથે. તો આ છે આપણી વાપીથી સુરત, વાપી સુરતની રૂટની બસ છે. તો આ છે આપણી દમણગંગાની S T Gujarat deluxe express, Vapi Surat. તો ગાઈઝ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં છે.